અને સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં એકા સ્પોર્ટ્સ ક્લબ ખાતે ડોમની છત ડેમેજ થઈ હતી. આયુષ એક્સ્પો શરૂ થાય તે પહેલા જ ડોમની છત ડેમેજ થઈ. કાંકરિયામાં એકા સ્પોર્ટ્સ ક્લબના પાંચમા માળે આ સ્ટ્રક્ચર ડેમેજ થયું હતું. જ્યાં સ્વિમિંગ પુલ છે ત્યાં જ સંપૂર્ણ સ્ટ્રક્ચર ડેમેજ થઈ ગયું. જો કે સ્ટ્રક્ચર ડેમેજ થતાં જ સ્વિમિંગ પુલનું પાણી તાત્કાલિક ખાલી કરવાની કામગીરી પણ શરૂ કરી દેવાઈ. કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા જ તકેદારીના પગલાં લેવામાં આવ્યા.
જો મોસ્ટ ઓફલી તો ક્યારેય એવી ઘટના બની નહીં, આ પહેલી વખત આવી ઘટના બની છે. ત્યાં ટ્રાન્સસ્ટેડિયાનું સર્વિસ બી સારી છે, બધું સારું જ છે, એનો કોઈ વાંધો તો નહીં આવતો, બધી મેનેજમેન્ટ સારું છે. પણ અચાનકમાં શું થઈ ગયું છે અત્યારે ખ્યાલ નહીં. અમે બી ઉપર વાત કરી રહ્યા છે કે શું થઈ ગયું છે અત્યારે પરફેક્ટ જો જાણકારી હોય આપણી જોડે આવી નહીં. એની મારો ટાઈમિંગ 12 વાગ્યાનો હતો, હું 11 વાગ્યા સુધી આવ્યો હતો. એની અંદર જોયું તો સ્ટાફનો ફોન આવ્યો કે આ ઘટના બની છે. ત્યાર હું પહોંચ્યો ત્યાર સુધી બધી પબ્લિક બહાર આવવા માંડી હતી.
જે એક્સપો લાગેલો છે એનું ઉદ્ઘાટન હતું અને એમાં જે ફોરેસ્ટના મિનિસ્ટરને બોલાતા અને એનો અહીંયા અમારો બંદોબસ્ત હતો. બંદોબસ્ત દરમિયાન જે અમારા ફાયરના માણસોને એક ધડાકો સંભળાયો, એટલે અંદર જઈને જોયું તો એક દિવાલ થોડીક ફાટી ગયેલી હતી અને પાણી પડવાનું શરૂ થયું હતું. એટલે એમણે એક્સપોમાં રહેલા લગભગ 700થી 800 માણસોને ઇવેક્યુએટ કર્યા છે. દોડીને દરેક ફ્લોર ઉપર ગયેલા છે. ત્યાં આગળ પણ જે માણસો હતા એમને સેફલી ઇવેક્યુએટ કરેલા છે. ફાયરના માણસો પ્લસ અહીંનો જ બે સ્ટાફ છે, એ સ્ટાફે પણ ખૂબ જ કોઓપરેટ કરેલો છે અને એ લોકોએ પણ બીજા બધા માણસોને ઇવેક્યુએટ કરેલા છે. કોઈ જાનહાનિ નથી થયેલી. કયા કારણસર આ લોડ વધ્યો અને જે દિવાલ ફાટી છે એ હજી ખબર નથી પડી, એ પાછળથી આપણને જણાવશે.